તો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે તમારી માટે લઈને આવ્યો છું Ola S one Pro model, જેની ઓનલાઈન શોરૂમ કિંમત છે એક લાખ ચુમ્માલીસ હજાર કે એક લાખ પચાસ હજારની આસપાસ. અહીં ટોટલ રેન્જ ઓનલાઈન જો બતાવે છે એકસો ને પંચાણું કિલોમીટર એક ફૂલ ચાર્જમાં. ટોપ સ્પીડ આની છે એકસો વીસ કિમી પ્રતિ કલાક. આનું વજન છે એકસો સોળ કિલો. અને ટોટલ ચાર્જ ફૂલ થવામાં આનો ટાઈમ લાગે છે છ કલાક જેવું ટાઈમ લે છે, સમથિંગ જીરોથી સો ટકા થવા માટે. એ બેટરી ફાઇવ પોઈન્ટ ફાઇવ કિલોવોટની છે. જોઈ શકો છો ઓલાની. ઓલા સિમ્બોલ, લાઇટ, આ છે એના વ્હીલ્સ. આગલા વ્હીલની અંદર ડિસ્ક બ્રેક આવે છે. છે એનું જમ્પર, ઇન્ડિકેટર લાઇટ્સ, રીતે સાઈડ છે. સાઈડમાંથી આ રીતે તમે એનો લુક જોઈ શકો છો. મેડિસિન્સ, પગ મૂકવા માટેનું પેડલ્સ, પાછળનું વ્હીલ એ પણ ડિસ્ક બ્રેક છે, જોઈ શકો છો. લાઇટ્સ, તમે આને ચાર્જિંગ અહીંયાથી કરી શકો છો. આને દબાવવાનું રહેશે જેનાથી તે ખુલી જાય છે. આ છે ચાર્જિંગ પોઈન્ટ, જોઈ શકો છો. ત્યારબાદ પેડલ્સ, તો મિત્રો, આ છે બ્રેક, એક્સિલેટર, ઓલાની ડિસ્પ્લે, બ્રેક. આ કંઈ મૂકવા માટે થોડું સ્ટોરેજ આપેલું છે. આ છે કેબલ કનેક્ટથી તમે ચાર્જ કરી શકો છો. યુએસબી પોર્ટ આપેલો છે. આ હુક છે કોઈ પણ થેલી વગેરે ભરાવવા માટે. સ્ટોરેજ છે, એક્સિલેટર. આ છે પાવર સ્ટાર્ટ, ચાલુ બંધ કરવા માટેની સ્વિચ છે. આ વોલ્યુમ વધારે ઓછા માટે, મ્યુઝિક કંટ્રોલ માટે છે. આ હોર્ન માટે છે અથવા તો મ્યુઝિક બંધ ચાલુ કરવા માટે. આ મોડ છે જેનાથી તમે eco mode, sport mode change કરી શકો છો આનાથી. ત્યારબાદ આ જે સ્વિચ છે આ રિવર્સ ગિયર માટે છે. આ લાઇટ કંટ્રોલ, આ ઇન્ડિકેટર અને આ હોર્ન. તો મિત્રો, હવે આપણે આને ચાલુ કરીશું. તો મિત્રો, આપણે આને હવે સ્ટાર્ટ કરીશું. તો સૌ પ્રથમ તમારે આ રીતે બ્રેક દબાવવાની રહેશે, જે તે એક કાં તો આ સાઈડ યા તો જમણી સાઈડની. ત્યારબાદ દબાયા બાદ એકવાર સ્વિચ દબાવવાની રહેશે. એને પુશ કર્યા બાદ અંદર પાસવર્ડ નાખવાનું આવશે. હમ ત્યારબાદ આ સ્વિચ દબાવવાની રહેશે. ત્યારબાદ ચાલુ થાય છે અને આનાથી મોડ ચેન્જ થાય. આ સ્પોર્ટ મોડ, આ હાઈપર, હાઈપરમાં સૌથી વધારે સ્પીડમાં દોડે છે અને નોર્મલમાં નોર્મલી સ્પીડ. તો મિત્રો, ચાલુ કર્યા બાદ ડાયરેક્ટ પાર્કિંગ મોડમાં જે બતાવે છે તે રીતે. અને હવે તમારે શું કરવાનું છે, બ્રેક દબાઈ અને ફરી એકવાર આ સ્વિચ દબાવવાની છે. બસ, હવે આ ઓલા ચાલુ થઈ ગયું છે, જે નોર્મલ મોડમાં છે. તો આપણે આને ટેસ્ટ ડ્રાઈવ કરીશું. ક્લચ છોડવાની છે અને એક્સિલેટર આપવાનું છે. હવે આ આનાથી મોડ ચેન્જ થાય છે. આ છે સ્પોર્ટ મોડ. તો સ્પોર્ટ મોડની અંદર થોડું ઓછા એક્સિલેટરે વધુ સ્પીડમાં પિકઅપ કરે છે, જોઈ શકો છો. ત્યારબાદ હાઈપર, હા, હવે હાઈપર મોડમાં આવી ગયું છે.
તો મિત્રો, હવે આપણે આને નાખીશું રિવર્સમાં. સૌપ્રથમ આ જે સ્વિચ છે, આ હવે રિવર્સમાં થઈ ગયું છે. આપણે દર વખતે આગળ ચલાવીએ એટલે આ રીતે એક્સિલેટર આપીએ છીએ, તો આની અંદર એ રીતે નથી આપવાનું, આ રીતે કરવાનું, આ રીતે. આ મેં જો બ્રેક દબાવેલી છે, હવે બ્રેક છોડું છું, જોઈ શકો છો રિવર્સ થઈ રહ્યું છે. તો ત્યારબાદ હવે રિવર્સમાંથી કાઢવા માટે આ દબાવો એટલે રિવર્સમાંથી નીકળી જાય. હવે નોર્મલ મોડની અંદર આ રીતે આગળ જઈ શકે છે. તો મિત્રો, આ છે એની લાઇટ. અત્યારે હાલમાં એક લાઇટ જ ચાલુ રહેશે. તો તેને સ્ટાર્ટ કરવા માટે સૌપ્રથમ આ જે સ્વિચ છે તેને દબાવવાની રહેશે. તેને દબાવ્યા બાદ બંને લાઇટો ચાલુ થઈ જાય. આ છે ઓલાનું ડિસ્પ્લે સિસ્ટમ, જેની અંદર દરેક પ્રકારના સેટિંગ્સ આવે છે. WiFi, Bluetooth, dark mode, all settings, brightness, vintage, Bluetooth setting, WiFi setting, sound, lights, reading, battery, safety and security. અહીંથી તમે ચાલુ કરતી વખતે જે પાસવર્ડ મારવાનો આવે છે તે.